હાલોલમાં દશેરાની ધામધૂમપૂર્વક કરાઈ ઉજવણી કંજેરી શ્રીરામજી મંદિરે મહાશસ્ત્ર પૂજન નગરમાં ભવ્ય શોભાયાત્રા અધર્મા પર ધર્મની જીત અને અસત્ય પર સત્યની જીતના પ્રતિકરૂપે મનાતા દશેરાના પાવન પર્વની હાલોલ નગર તથા તાલુકા પંથકમાં ભારે ધાર્મિક ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ સર્વ હાલોલ દ્વારા કંજેરી શ્રીરામજી મંદિરે સવારે મહાશસ્ત્રપૂજન અને બપોરે નગરના મુખ્ય રાજમાર્ગો પર ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું ગામના શ્રીરામજી મંદિરે યોજાયેલા પ્રસંગે મહામંડલેશ્વર શ્રી મહારાજ હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમાર તથા કંજરી સ્ટેટ યુવરાજ મયુરધ્વજસિંહજી પરમાર સહિત અનેક ક્ષત્રિય આગેવાનોને લોકો ઉપસ્થિત રહ્યા હતા ક્ષત્રિય સમાજ સહિત સર્વે હિન્દુ સમાજના લોકોએ પરંપરાગત શસ્ત્રોનું મંત્રોચ્ચાર સાથે પૂજન કરીને શ્રદ્ધા વ્યક્ત કરી હતી બાદમાં વીએમ સ્કૂલ ખાતેથી ડીજે સાથે મોટરસાયકલ રેલી સ્વરૂપે શોભાયાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો જેમાં પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ મયાંકભાઈ દેસાઈ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા નગરના તળાવ પાસે આવેલા શિરોમણી મહારાણા પ્રતાપના સ્ટેચ્યુને ફુલહાર કરી જય શ્રીરામ અને જય ભવાનીના નારા સાથે શોભાયાત્રા નગરના અન્ય વિસ્તારોમાં ફરી હતી બ્યુરો રિપોર્ટ જમાવડ ગુજરાત વિજયાદમીના પાવન શુભ અવસરે હાલોલમાં એક ભવ્ય અને દિવ્ય શોભાયાત્રાના આયોજન પ્રતિવર્ષની ભાતી આ વર્ષે પણ કરવામાં આવ્યું છે જેમાં હાલોલના ધારાસભ્યશ્રી અને કણજેરી સ્ટેટના યુવરાજ મયુધત્તસિંહ શ્રી વિષ્ણુ દત્તજી અને હાલોલના સભી છત્રી સમાજ અને સર્વ સમાજના ભાઈઓના ખૂબ સાથ સહકાર મળ્યું છે એના બદલ એના ખૂબ ખૂબ આભાર છે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામજી દ્વારા આજના દિવસે વિજયાદશમીના પર્વના દિવસે રાવણનું દહન થયું હતું રાવણનું મૃત્યુ થયું હતું એના ઉપલક્ષમાં દરેક સનાતન ધર્માવલંબીઓ હિન્દુઓ ખૂબ ભવ્ય દિવ્ય રૂપસે ભગવાન શ્રી રામજીના વિજય પર્વ તરીકે મનાવે છે એ વિજયાદશમી એક અસત્ય ઉપર સત્યનું વિજય છે અને મા ભગવતી અંબિકા મહીષાસુર મર્દની અંબિકા માતાએ પણ મહીષાસુરના વધ કર્યા હતા એના ઉપલક્ષ્યમાં પણ આપણે વિજયાદશમીના પર્વ મનાવીએ છીએ અને આ વિજયાદશમી પર્વ નિમિત્તે સમસ્ત વિશ્વમાં ભરતા સનાતનીય હિન્દુઓને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન છે અને ભગવાન સીતારામજીની દેશમાં અને રાષ્ટ્રમાં સુખ અને શાંતિની વૃત્તિ થાય અને જે અસુરી શક્તિઓ છે અસુરી લોકો છે એના નિકંદન થાય એ શબ્દો શાસ્ત્ર અસ્તુ જય શ્રી રામ